ઘટનાના પગલે રાજુલા પોલીસે હત્યા કરનાર આરોપીને પકડી પાડ્યો તપાસનો ધમધમાટ શરૂ યુવતી હત્યાનો હત્યા આરોપી બીજો કોઈ નહીં તેનો પતિ જ નીકળ્યો મૃતક યુવતી હત્યા કરી લાશને કુવામાં હતી રાજુલા ના કોલાદરા અને સર્વેલન્સ ટીમે આરોપી હત્યારા ભાવેશ

على <applause> ال <applause> રાજ્ય સરકારના જે ડિપાર્ટમેન્ટ છે ગુજરાત પોલીસ એમના તરફથી જે ગુમ મહિલાની બાળકો છે એને ગોતવવા માટે ખાસ ઝુંબેશ આયોજન કરવામાં આવેલ છે અને આમાં અમરેલી જિલ્લાના રાજુલ પોલીસ રાજુલા પોલીસ સ્ટેશન ખાતે એક બહુ સરસ એવું એક ગુમ મહિલા જે આશરે આજથી અઢી મહિના પહેલા ગુમ થયેલ હતી એનું ખરેખર છે એ એસપી ના એ શોધવામાં સફળતા મળેલ છે એ બનાવની હકીકત એવી છે કે અમારી પાસે તારીખ પચીસ બારે આજે ગુમ થનાર સોનલબેન છે એમની માતાએ એની ગુમની જાહેરાત કરી હતી અને ત્યારબાદ અત્રેના લોકલ પોલીસ અને એ એસપી સાવરકુંડલા ડિવિઝનનાઓએ બહુ તાત્કાલિક અને ગંભીરતા લઈને તપાસ ગતિમાન કર્યો હતો અને આ તપાસ દરમિયાન એવી એક હકીકત જાણવા મળી કે અમે કાયદાકીય ભાષામાં જઈને લાસ્ટ સીન ટુગેધર છેલ્લે એ સોનલબેન જે હતી એ કોના જોડે દેખાઈ હતી એ કડી મળતા એ જે આ ગુનાના આરોપી છે હાલ જેને આરોપી તરીકે અમે ગુના ડિટેક્ટ કરેલા છે એના જોડે એ છેલ્લે જોવા મળી હતી આરોપી જે છે એના ભૂતકાળમાં એક લગ્ન થયેલા છે બંને સાથે હતા અને અમે એ જ્યારે બંને સાથે હતા ત્યારે એને જે વાહન યુઝ કર્યું હતું એ વાહન માલિકની પણ પૂછપરછ કરેલ છે અને એ વાહન માલિકના પૂછપરછમાં પણ અગત્યના પુરાવા મળેલ હતા કે આ જે વાહન લઈ ગયો હતો એ વ્યક્તિએ જે તે વખતે વાહન લેતા વખતે એને કોઈ ડક્કો થયો હતો અને તે બાબતે પોલીસે પોલીસે ઢબે પૂછપરછ કરતા આ કામના આરોપી એ બાબતને કબૂલી પણ આપેલ છે બનાવમાં જે આરોપી છે એ બાબરીયાધાર ગામની જે સીમ છે ત્યાં સીમમાં પોતે ખેતીવાડીને કામ કરતો હતો અને ત્યાં આવવાવાળો જગ્યાએ એની જે પ્રેમિકા છે સોનલબેન એની લઈ ગયેલ હતો અને એક પૂર્વ નિયોજિત પ્લાન ઘડાવીને પોતાના સાથે કુલાડી પણ લઈ ગયો હતો અને ત્યાં છે છે પ્રેમિકા અને અને એની જે કાયદેસર પત્ની એ પોતે આ એના પ્રાપંચિક સાંસારિક જીવનમાં જે ઝઘડા થતા હતા તે બાબતે એ ત્રાસી ગયો હતો અને એના ભાગરૂપે એને એવું નક્કી કર્યું હતું કે આપણે આ સોનલ બેનનો નિકાલ કરવું જોઈએ અને આ સીમમાં એને સોનલબેનને કુલાડીના ધાતી મારી નાખેલ હતું અને માર્યા પછી પુરાવા નાશ કરવા હેતુથી ત્યાં નદી તટના સીમમાં જે કૂવો છે એ કૂવામાં એની બોડી ફેંકી દેવામાં આવેલ હતી અને એ બોડી કોઈ અવરજવર કરે અથવા બીજા અન્ય વ્યક્તિને ના જોવા મળે તે માટે તેના ઝાડી ઝાંકરા આ કૂવા ઉપર ફેંકી દીધા હતા સાથે સાથે એ કુલાડી એને છુપાવીને રાખી હતી ભોગબંડના નામના જે કપડાં છે એ કપડાં પણ એને પુરાવા ના કરેલા છે તે બાબતની કલમ પણ અમે ઉમેરો કરેલ છે હવે આ જે ભોગ બનનાર છે એની હાલ જે અમે ડેડ બોડી મળેલ છે આશરે એસી દિવસ પછી એ ડેડ બોડી માત્ર પિંજર મળેલા છે હાડકા મળેલા છે તો એને એક આઈડેન્ટિફિકેશન ની પ્રક્રિયા પોલીસે હાથ ધરેલી છે તે માટે અમે એફએસએલ ના જે અધિકારી છે એની મદદ લીધેલી છે અને એના એફએસએલ ખાતે થી અમે ડીએનએ ના એક સાયન્ટિસ્ટ પુરાવા લઈ લઈશું અને અમે એક ઓળખાણ પણ કરી દઈશું તો એક બહુ એવું સરસ એવું કેસ રાજુલા પોલીસ સ્ટેશન અને એમના ટીમે ડિટેક્ટ કરેલું છે અને અમે વિસ્તારના તમામ નાગરિકોને આહવાન પણ કરીએ છીએ કે તમારા વિસ્તારમાં ક્યારેય પણ કોઈ ગુમ થાય કોઈ આવો બનાવ બને કોઈની શંકાસ્પદ હલચલ હોય તો પણ જિલ્લા પોલીસને તમારા લોકલ પોલીસને